Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું નાસ્તા માટે સ્પેશિયલ મસાલો બનાવી પરફેક્ટ ધાણી અને મમરાનો ચેવડો. થોડા જ દિવસોમાં હોળી અને ધૂળેટીનો તહેવાર આવવાનો છે અને હોળી ઉપર ધાણી ખાવાનો ખૂબ મહિમા છે, ત્યારે તમે આ રીતે આ ચટપટો ધાણી અને મમરાનો ચેવડો બનાવી પૂરા 10થી 12 દિવસ સુધી સ્ટોર કરી ખાઈ શકો છો. ખાવામાં આ ચેવડો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં તો એકદમ જ સરળ છે. આ ચેવડો તમે બાળકોના લંચ બોક્સમાં તો આપી જ શકો છો, પણ ક્યાંક ટ્રાવેલિંગમાં જતા હોય તો પણ લઈ જઈ શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં 200 ગ્રામ જેટલી જે જુવારની ઝીણી ધાણી આવે એ લીધી છે. આ ધાણી એકવાર ચારણાથી સરસ મેં ચાળી જ લીધી છે, પછી જ આપણે એને ચેવડા માટે યુઝ કરીશું, કારણ કે રેતી અને મીઠુંમાં એને ફોડવામાં આવે છે, જેથી એને ચાળીને જ લેવી. સાથે જ મેં 150 ગ્રામ જેટલા જે બાસમતી લાંબા મમરા આવે એ જ લીધા છે. તો મમરા પણ અહીંયા મેં પેકેટમાંથી તોડી તાજા જ લીધા છે. બંને વસ્તુ તાજી જ લેવાની છે. હવે અહીંયા મેં 5 કે 6 નંગ જેટલા અડદના પાપડ લીધા છે. મરીવાળા પાપડ છે, તમે કોઈ પણ ફ્લેવરના અડદના પાપડ લઈ શકો છો. તો બધા જ પાપડને આપણે આ રીતના 4 ટુકડામાં પહેલાં તો કાપી લઈશું, જેથી જો નાના ટુકડા હશે તો આપણને પાપડ તળતા ફાવશે. અહીંયા આપણે ચેવડાની અંદર પાપડને તળીને યુઝ કરવાના છે, જેથી ચેવડાનો સ્વાદ સારો આવે. તમે એને શેકીને પણ યુઝ કરી શકો છો. જો શેકતા હોય તો કટ કરવાની જરૂર નહીં રહે. હવે ચેવડા માટે સ્પેશિયલ મસાલો બનાવીશું. તો એ માટે એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, 1 ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું લેવાનું છે. તીખાશ તમારા સ્વાદ મુજબ તમે લઈ શકો છો. 1.5 ટેબલ સ્પૂન આપણે ધાણા જીરું પાવડર લીધું છે. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે સંચળ લેવાનું છે. 1 ટેબલ સ્પૂન આપણે આમચૂર પાવડર લઈશું. અડધી ચમચી જે સાદું રેગ્યુલર મીઠું આવે એ લીધું છે. 1/4 કપ દળેલી ખાંડ લેવાની છે. અને હવે બધા જ મસાલાને આપણે સરસ હાથથી જ મસળીને આ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ચેવડા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર છે. હવે ગેસ ઉપર એક મોટી જાડા તળિયાવાળી આપણે કઢાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે ધાણી ઉમેરી મીડિયમ તાપે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો ધાણીની ક્વોન્ટિટી વધારે છે એટલે અત્યારે જેટલી સમાય એટલી જ મેં ઉમેરી છે, બીજી આપણે બીજા બેચમાં શેકીશું. તો આ રીતે સતત હલાવતા રહીને 3થી 4 મિનિટ ધાણીને શેકી લેવાની છે. ધાણી શેકાઈ જાય એટલે આપણે એક વાસણની અંદર એને કાઢી લઈશું. તો અત્યારે આ ધાણીને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈએ અને સેમ આ જ રીતે જે બાકીની ધાણી છે એને પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી 3થી 4 મિનિટ શેકી લેવાની છે. આ રીતે જો શેકીને ચેવડો બનાવશો તો ચેવડાનો સ્વાદ સરસ આવે છે. તો એને પણ આપણે સતત હલાવતા રહીને જ શેકવાની છે. તો બીજા બેચની પણ ધાણી 3-4 મિનિટમાં શેકાઈ ગઈ છે, એને પણ આપણે જે સેમ વાસણમાં ધાણી કાઢી એમાં જ એને કાઢી લઈએ. હવે સેમ એ જ રીતે આપણે જે મમરા લીધા છે એને પણ આપણે 2થી 3 મિનિટ શેકી લઈએ. મમરા મેં અહીંયા ઓલરેડી પેકેટના તોડેલા તાજા જ લીધા છે, એટલે જો આ રીતના એ ક્રિસ્પી જ છે, તેમ છતાં પણ એને હું 2થી 3 મિનિટ માટે શેકી લઉં છું.
તો મમરાને પણ આપણે મીડિયમ તાપે આ રીતે સતત હલાવતા રહીને શેકવાના છે અને શેકાઈ જાય એટલે આપણે હવે એને એક અલગ વાસણમાં કાઢી લઈશું. ધાણીવાળા બાઉલમાં કાઢવા હોય તો એમાં પણ કાઢી શકાય, અત્યારે હું એને અલગ જ રાખું છું. હવે સેમ કઢાઈમાં આપણે 1 કપ જેટલા જે મખાના આવે એ લઈને એને પણ 4થી 5 મિનિટ થોડો કલર બદલાય ત્યાં સુધી, ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનું છે. આ રીતના જો મખાનાનો 4-5 મિનિટ પછી કલર બદલાય એટલે આ રીતે એને ચેક કરી જોવાના છે. તો આ રીતના ક્રિસ્પી થઈને તૂટી જાય મતલબ કે મખાના શેકાઈ ગયા છે. તો 4થી 5 મિનિટ એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર લાગી છે અને સરસ આપણા મખાના ક્રિસ્પી થઈ ગયા છે. તો એને આપણે આ રીતે બહાર કાઢી લઈએ. હવે સેમ કઢાઈમાં આપણે અડધો કપ એટલે કે 60થી 62 ml તેલ લેવાનું છે. ક્વોન્ટિટીના હિસાબથી આટલું તેલ તો જોઈશે જ. તેલ ગરમ થાય એટલે આ રીતના પાપડના એક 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 ટુકડા એડ કરી ચીપિયાથી તળી તળીને એને આપણે બહાર લઈ લઈશું. બધા જ પાપડ આપણે આ રીતે તળી લેવાના છે અને જો શેકીને લેતા હોય તો તમારે આખા પાપડ જ શેકવાના છે, ટુકડા કરવાની પણ એને જરૂર નહીં રહે. તો અહીંયા બધા જ પાપડ તમે જુઓ મેં તળી લીધા છે. હવે સેમ તેલની અંદર અડધો કપ જેટલા સિંગદાણા ઉમેરીશું અને સરસ લાલ થાય ત્યાં સુધી સિંગદાણાને આપણે તળી લેવાના છે. તો 1થી 1.5 જ મિનિટમાં આપણા સિંગદાણા આ રીતના સરસ લાલ થઈ જશે. તો હવે એની અંદર આપણે 1/4 કપ જેટલા જે દાળિયા આવે એ ઉમેરીશું અને દાળિયા ઉમેરીને તરત જ એમાં 6 ડાળખી જેટલો અહીંયા મેં મીઠો લીમડો લીધો છે એ આ રીતના તોડીને ઉમેરી દઈએ. લીમડાને ધોઈને સૂકવી લેવાનો છે, કોરો કરી લેવાનો છે, પછી ઉમેર્યો છે એટલે તેલના છાંટા નહીં ઉડે. તો ડાળિયા સાથે આપણે લીમડાને 1 મિનિટ માટે સાંતળી લેવાનું છે. ત્યારબાદ તેમાં 3 ટેબલ સ્પૂન કાજુના ટુકડા ઉમેરીશું અને ધીમા તાપે અડધી મિનિટ માટે કાજુના ટુકડાને આપણે સાંતળી લઈએ આ રીતે. કાજુના ટુકડા સતળાઈ જાય એટલે હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. તો આપણે 2 ચમચી એમાં હળદર ઉમેરવાની છે અને અડધી ચમચી એમાં હિંગ ઉમેરીશું. હવે એમાં 2થી 3 ટેબલ સ્પૂન સૂકી દ્રાક્ષ ઉમેરીશું. દ્રાક્ષ અહીંયા સૌથી છેલ્લે ઉમેરવાની છે જેથી એ વધારે પડતી ફૂલી ના જાય. હવે જે મસાલો બનાવ્યો હતો એ બધો જ મસાલો આપણે આની અંદર એડ કરી દઈએ. તો આટલી ક્વોન્ટિટીમાં આ જે મસાલો છે બધો જ આપણે એડ કરી દીધો છે અને ધીમા તાપે આપણે 1 મિનિટ આ મસાલાને પણ સાંતળી લઈએ તેલમાં, જેથી એમાં જે કચાશ હોય એ બધી જ કચાશ નીકળી જાય. અને 1 મિનિટ સંતળાઈ મસાલા પછી ગેસ બંધ કરી દઈએ. હવે એક મોટા વાસણમાં આપણે ધાણી, મમરા અને મખાના જે ત્રણેય વસ્તુ શેકી છે એને આપણે સાથે જ એડ કરી દેવાનું છે આ રીતે. હવે જે સાંતળેલો મસાલો છે એ બધો જ મસાલો આપણે આમાં એડ કરી દઈએ અને શરૂઆતમાં ગરમ હોય એટલે આ રીતના પહેલાં તાવેથાથી એને મિક્સ કરવાનું છે જેટલું બની શકે એટલું. પછી લાગે કે થોડું ઠંડુ થઈ ગયું છે એટલે આપણે એને હાથથી જ મિક્સ કરીશું. તો સરસ આ રીતે હાથથી મસળીને એને મિક્સ કરવાનું છે. અને જે તગારું છે મને અહીંયા ઘણું નાનું પડતું હતું એટલે મેં એને એક મોટા તગારામાં કાઢીને આ રીતે સરસ મસળીને મિક્સ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો અહીંયા એક પણ ધાણી કે એક પણ મમરો કે મખાનો કંઈ જ કોરું નથી રહ્યું, એકદમ સરસ મસાલો ચોંટ્યો છે. તો જે પાપડ તળીને રાખ્યા હતા એ પણ એમાં ઉમેરી દઈએ અને પાપડને હાથથી નાના નાના ટુકડામાં તોડી લઈશું. એકદમ ઝીણા પણ ટુકડા નથી કરવાના, નહીં તો પાપડ પછી દેખાશે જ નહીં.
તો આપણો આ ધાણી મમરાનો ચેવડો બનીને તૈયાર છે. તો આપણે હવે એને સર્વ કરીશું. આ જે ચેવડો છે એ ખાટો મીઠો ચટપટો હોવો જોઈએ. તમારે એકવાર એને ચાખી લેવાનો છે. જો દળેલી ખાંડ કે મીઠું કંઈ પણ ઓછું લાગે, આમચૂર પાવડર કંઈ પણ, તો તમે ઉપરથી પણ ઉમેરી શકો છો. ગરમ હોય ત્યારે જ ઉમેરી દેવું. તો આ હોળી ઉપર તમે પણ આ ધાણી મમરાનો ચેવડો ચોક્કસથી બનાવજો. આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા.